હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રેસ્ટોરન્ટમાં હોય તેવું પંજાબી અથાણું બનાવશું. આ અથાણું પરફેક્ટ માપ સાથે એકદમ સરળ અને સહેલી રીતથી બનાવશું. અને આ અથાણું જો તમે પહેલી જ વાર બનાવતા હશો તો પણ તમારું અથાણું એકદમ પરફેક્ટ બનશે. તો એકદમ ટ્રીક અને ટીપ સાથે અથાણું બનાવીએ તો તેના માટે મેં એકદમ ફ્રેશ આદું લીધો છે અને મરચી લીધી છે. અથાણામાં મરચાંનો ઉપયોગ કરવાનો નથી, મરચીનો સ્વાદ ખરેખર ખૂબ જ સરસ આવશે. ફ્રેશ ગાજર અને કેરી લીધા છે અને આથેલા લીંબુ લીધા છે, આથેલા કેરડા અને આથેલી ગરમર લીધી છે. જ્યારે પણ અથાણું બનાવવું હોય ત્યારે આટલી વસ્તુને આપણે અગાઉ આથીને તૈયાર રાખવાની. તો બધી જ વસ્તુને મેં આ રીતે કટ કરીને લીધા છે અને બધી વસ્તુ વાટકીના માપથી લીધી છે. તો એક વાટકી ગાજર, કેરડા, ગરમર, લીંબુ, મરચી બધી જ વસ્તુ મેં એક વાટકીના માપથી લીધી છે. હવે રાઈ કુરિયાનું માપ જોઈએ તો અડધી વાટકી મેં રાઈના કુરિયા લીધા છે અને ચમચીનું માપ જોઈએ તો ચાર ચમચી રાઈના કુરિયા એક બાઉલની અંદર લેશું આપણે. એનાથી અડધા એટલે કે બે ચમચી મેથીના કુરિયા, બે ચમચી ધાણાના કુરિયા. પંજાબી અથાણામાં રાઈના કુરિયા વધારે લેવાના, એનાથી અડધા રાઈના હોય, એનાથી અડધા મેથીના અને ધાણાના લેવાના. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ કુરિયાને શેકી લેશું. સાથે જ આપણે બે ચમચી મીઠું એડ કરશું, એ પણ સાથે શેકી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને ચારેય વસ્તુને શેકી લઈએ. શેકાઈ જાય એટલે આ રીતે પહોળી કરી ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કુરિયાને ઠંડા થવા દઈએ. એક મોટા અને પહોળા વાસણમાં બધી વસ્તુ આપણે મિક્સ કરશું. તો એકદમ નાની સાઇઝના મેં આદુના ટુકડા કર્યા છે અને જે કેરડા છે એને દાંડલીનો ભાગ કાઢી લીધો અને મરચી છે આ રીતે ગોળમાં કટ કરી છે અને ગાજર કેરીના આ રીતના મીડિયમ ટુકડા કર્યા છે. ગરમર, આથેલા લીંબુ. તમને જે વસ્તુ વધારે ગમતી હોય એ તમે વધારે પણ લઈ શકો અને જે ઓછી ગમતી હોય એ તમે ઓછી પણ લઈ શકો. હવે જે આપણે કુરિયા શેક્યા હતા એ ઠંડા થઈ ગયા, એડ કરી દઈએ અને એ જ બાઉલની અંદર આપણે એક વાટકી જેટલું રાઈનું તેલ લેશું. આ અથાણું તમારે આખું વર્ષ સારું રાખવું હોય તો રાઈના તેલનો જ ઉપયોગ કરવાનો છે, સિંગ તેલનો ઉપયોગ કરવાનો નથી. રાઈનું તેલથી અથાણું લાંબો સમય સારું રહેશે. તો એક વાટકી જેટલું મેં ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે મસાલા કરશું. તો એક ચમચી હિંગ, અડધીથી પોણી ચમચી હળદર, કલર માટે મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. આમાં આપણે મરચીનો ઉપયોગ કર્યો છે એટલે અથાણું તીખું તો બનશે, પણ કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉપયોગ કરવાનો. તેલ ગરમ થયું છે કે નહીં એમ ચેક કરવા મેં મેથીના પૂરી એડ કર્યા તો ઉપર આવ્યા, એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને તેલને ઠંડુ થવા દેશું. અડધી વાટકી વિનેગર એડ કરશું. આનાથી અથાણું બે વર્ષ રાખશો તો પણ સારું રહેશે. તો અડધી વાટકી વિનેગર. બધી વસ્તુ આપણે બરાબર મિક્સ કરશું. અત્યારે મિક્સ કરશું તો અત્યારે છૂટું છૂટું દેખાશે, પણ સમય જતાં અથાણું એકદમ લસપસતું અને રસાવાળું બનશે. તો બધી વસ્તુ એકદમ સરસ રીતે બરાબર મિક્સ કરી લેશું અને આમ માપ સાથે અથાણું બનાવશો તો એકદમ પરફેક્ટ અથાણું બનશે. હવે તેલ ઠંડુ થાય એટલે આપણે એડ કરશું. જો અથાણામાં તમારે વધારે પડતો રસો અને લસપસતું કરવું હોય તો તેલ અને વિનેગરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તો નોર્મલ જ ગરમ હોય ત્યારે આ તેલ એડ કરવાનું છે, ઠંડુ કરીને પછી જ એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે મિક્સ કરી અને આ અથાણાને આપણે એક દિવસ માટે ઢાંકી અને રહેવા દેશું, એટલે બધી વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે અને ભરવા જેવું પણ થઈ જશે. તો એક દિવસ થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો કે અથાણું સરસ મિક્સ થઈ ગયું અને તેલ પણ દેખાય છે અને જે છૂટું છૂટું દેખાતું હતું એના કરતાં આ રીતનું એકદમ મિક્સ અને લસપસતું દેખાય છે. આ રીતે બરાબર મિક્સ કરી લેશું. અને હવે આ અથાણાને આપણે કાચની એરટાઈટ બોટલમાં ભરી અને તમે ફ્રીજમાં રાખશો તો અથાણું બેથી ત્રણ વર્ષ રાખશો તો પણ તમારું અથાણું એવું ને એવું સારું રહેશે. તો મેં કાચની બોટલ લીધી છે. હવે આ અથાણાને ભરી લેશું. સમય જતાં અથાણામાં રસો પણ દેખાશે અને લસપસતું પણ દેખાશે. તો એકદમ પરફેક્ટ માપ સાથે પંજાબી અથાણું બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો. મારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક.